નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે ચીનમાં હિટ એન્ડ રન ત્યારે મિત્રો પાંત્રીસ લોકોના મોત. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો ચીનમાં હિટ એન્ડ રનની ઘટના એક ભયાનક ઘટના સામે આવી છે. જો કે મિત્રો, જણાવી દઈએ કે દક્ષિણ ચીનના ઝુહાઈ શહેરમાં એક ડ્રાઈવરે સ્પોર્ટ્સ સેન્ટરમાં કસરત કરી ત્યારે મિત્રો રહેલા સેંકડો લોકોની ભીડ પર કાર ચડાવી હતી. જી આ મિત્રો, મળતી માહિતી અનુસાર મિત્રો વધુ જણાવી દઈએ કે વાત કરીએ તો આ ઘટનામાં ઓછામાં ઓછા પાંત્રીસ લોકોના મોત થયા છે અને મિત્રો જણાવી દઈએ કે તેતાલીસથી વધુ લોકો ઘાયલ થયા છે. જો કે મિત્રો પોલીસે અધિકારીઓને આરોપી ડ્રાઈવરને કસ્ટડીમાં લીધો છે. ત્યારે મિત્રો જણાવી દઈએ કે પોલીસે અધિકારીઓએ જાણ ત્યારે જાણવાનો પ્રયાસ કરી રહી છે કે હુમલો અકસ્માત થયો કે કાવતરું. જી આ મિત્રો, અત્યાર માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.